સૌંદર્યમ નિજરુદ્ગતમ પ્રકટિતમ સ્ત્રીગૂઢભાવાત્મકમ પુંરૂપં ચ પુનસ્તદંતરગતમ પ્રાવિવિશત્સ્વપ્રિયે સંશ્લિષ્ટાઉભયોર્ભવૌ રસમયઃ કૃષ્ણો હિ યત્સાક્ષિકમ રૂપં તત્ત્રિતયાત્મકં પરમભિર્ધ્યેયં સદા વલ્લભમ. પુષ્ટિમાર્ગ્ય સર્વજ્ઞ કરુણારસપૂરિતઃ શ્રેષ્ઠઃ ફલપ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. છેલ્લો શ્લોક જ્યારે બોલી રહ્યો તો થોડા લોકોનો સાથે અવાજ આવ્યો મને. તો વક્તાને આનંદ ત્યારે આવે જ્યારે શ્રોતાને પણ એ શ્લોક આવડતો હોય. તો જો આપ સૌ લોકોને ત્વમેવ ત્વમેવ માતા શ્લોક આવડે છે તો હું ફરી એકવાર બોલું છું, આપ સૌ મારા સાથે જોડાઓ તો મને આનંદ આવશે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. વાહ. રસ્તામાં આવી રહ્યો તો ત્યારે અષ્ટસખાઓ એટલે કે સુરદાસજી, નંદાસજી, ચત્રભુજદાસજી ઇત્યાદિ જે Pushtimarg માં અષ્ટસખા છે એના ઉપલક્ષમાં એક કીર્તન સાંભળી રહ્યો હતો. હવે બનવું એવું હતું, આ કીર્તન કીર્તનકાર ગાઈ રહ્યા હતા અને સાથે 50 વૈષ્ણવો સાથે ગાઈ રહ્યા હતા. એટલે આ જે અવસર છે બહુ ઓછો છે, ઓછો જોવા મળે છે, પરંતુ આ અવસર બહુ અમૂલ્ય છે.
ભારતીય ધર્મની જે પરિસ્થિતિ છે, એના જે ધર્મશાસ્ત્ર છે, આર્યવર્તના તમારા મારા બધા જે ધર્મગ્રંથો છે, એ કોઈ વન વે ટ્રાફિક નથી, કોઈ વન વે ટ્રાફિક નથી, ટુ વે કમ્યુનિકેશનવાળા છે. પછી ઉપનિષદ હોય કે ભાગવતજી હોય કે ઇનફેક્ટ મહાભારત હોય, પ્રશ્ન કરનારે પ્રશ્ન પૂછ્યા છે ત્યારે ઉત્તર દેવામાં આવ્યા છે, સામેથી કોઈ પણ ટોપિક ખોલવામાં આવતો નથી. એટલે આ જે સંસ્કૃતિ છે એ મૂલતઃ આપણે ત્યાં ઋષિ પરંપરાથી છે. થવાનું થયું એમ કે આજથી લગભગ 850 વર્ષ પહેલાં ત્રણેય બાજુથી આક્રમણો થયા, ઋષિ પરંપરાનું પતન થયું. એમાં પહેલાં અફઘાની અને તુર્કીની પરંપરા આવી ભણવાની, અને ત્યારબાદ બાકી હતું તો મેક્સ મુલર જેવા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વિદ્વાનો આવ્યા અને એ લોકોએ ભારતીય ધર્મશાસ્ત્રનું અર્થઘટન આમ તેમ કરવાનું શરૂ કર્યું. અને કહેવામાં એમ આવ્યું કે ઓક્સફર્ડ યુનિવર્સિટી સૌથી મોટી અને હાર્વર્ડ યુનિવર્સિટી સૌથી મોટી. અરે ભાઈ, આજથી થોડો સમય પહેલાં યાદ કરો, વિશ્વની તક્ષશિલા અને નાલંદા યુનિવર્સિટીની શરૂઆત આપણે ત્યાંથી થઈ હતી. એ ન માનવું હોય તો શ્રીમદ ભાગવતજીનો જ ઉદાહરણ લો. શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યના શરૂઆતમાં શૌનક ઋષિના 10,000 શિષ્યનું વર્ણન કરવામાં આવે છે. 10,000 શિષ્ય તે સમયમાં. એ સમયની ડિફરન્સ પણ જોશું ને, તમે લોકો, આપ લોકો ધારો તો એકવાર પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ જજો. પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમમાં બુદ્ધજીનું એક સ્મૃતિ છે, સ્ટેચ્યુ છે અને બુદ્ધજીના ચરણ ચિહ્ન છે. તો બુદ્ધજીના ચરણ ચિહ્ન જોશો ને, આટલા લાંબા છે. આજથી લગભગ 2500 વર્ષ પહેલાંની વાત છે, ત્યારે હ્યુમન્સની સાઇઝ આટલી હતી. તો શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય તો પદ્મપુરાણનું છે, એ તો કેટલા બધા વર્ષો જૂનું હશે. ત્યારે એ બધા ઋષિમુનિઓ કેટલા લાંબા હશે, કેટલા વિસ્તૃત હશે, કેટલા વિશાળ હશે. એવા 10,000 શિષ્યો, એ બધા 10,000 શિષ્યોની સગવડ. ત્યારના સમયમાં આપણે ઘણા એડવાન્સ્ડ હતા, જ્યારે શૂન્યની શોધ થઈ નહોતી, અક્ષરની શોધ થઈ નહોતી, ગ્રીક ભાષા આવી નહોતી, ફારસી ભાષા આવી નહોતી, ઉર્દુ ભાષા આવી નહોતી, હિબ્રુ આવી નહોતી. એ સમયમાં સંસ્કૃત ભાષાનું સામ્રાજ્ય હતું. સંસ્કૃત ભાષા મનુષ્યોની પણ ભાષા હતી, હવે કેવલ દેવ ભાષા તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ બધાની સંગતિ આપણા, તમારા, મારા સૌના જીવન સાથે છે. હમણાં થોડીવાર પહેલાં ગોપીજનોનો પ્રસંગ ચાલી રહ્યો હતો. શ્રી ગોપીજનોનો પ્રસંગ એમ હતો કે ઉઠીને શ્રી ઠાકોરજીના ગુણગાન ગાઈ રહ્યા હતા, નામ સ્મરણ કરી રહ્યા હતા. આપણે ત્યાં એક પ્રથા હતી, સવારના ઉઠીને કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. હવેનો શ્લોક થોડો બદલાયો છે. હવેનો શ્લોક છે કરાગ્રે વસતે વોટ્સએપ, કરમૂલે તુ ફેસબુકમ, કરમધ્યે તુ ટ્વિટરમ, પ્રભાતે મોબાઈલ દર્શનમ. આ એવું નાનપણમાં સાંભળેલું કે તકિયા પર 7 વાર મારો તો સવારે 7 વાગ્યામાં ઉઠી જવાય છે ને એવી ઘણી બધી વાતો હતી. હવે મોબાઈલના 7 બટન દબાવો એટલે 7 વાગે ઉઠી જવાય છે, એના જેવું છે. આ આધુનિક સમયમાં ભગવાન શ્રી કૃષ્ણને જાણવા જરૂરી છે અને આ આધુનિક સમયમાં આ આધુનિક રમકડાઓ ઘણા કામ લાગે છે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા માટે. હવે આપ લોકોને કહું કેવી રીતે, આજથી થોડા વર્ષો પહેલાંની વાત છે, મારા દાદાજી જ્યારે જતા હતા તો ભાગવતજીના ઘણા બધા પુસ્તકો પધરાવીને જતા હતા વિદેશના પ્રવાસમાં. મારો અને પપ્પાનો સમય બદલાણો તો અમે લેપટોપ લઈને જઈ રહ્યા છે. ટેકનોલોજીનો ઉપયોગ થાય છે કેવી રીતે એ તમારા અને મારા પર છે. ટેકનોલોજીના આધીન થવું એ તમારા અને મારા પર છે. અને મારી યંગ જનરેશનને એ જ કહેવું છે, ધારો તો ભગવાન શ્રી કૃષ્ણ મેનેજમેન્ટ ગુરુ તરીકે પણ દેખાશે, ધારો તો ભગવાન શ્રી કૃષ્ણ તમારા અને મારા પિતા તરીકે પણ દેખાશે, ધારો તો ભગવાન શ્રી કૃષ્ણ તમારા અને મારા સખાના જેમ પણ દેખાશે, અને ધારો તો ભગવાન શ્રી કૃષ્ણ તમારા અને મારું સર્વસ્વ પણ ગણાશે. તમારી ભગવાન શ્રી કૃષ્ણમાં રુચિ કેટલી છે એટલા ભગવાન શ્રી કૃષ્ણ તમને દેખાશે. જો તમારી રુચિ નથી તો ભગવાન શ્રી કૃષ્ણ તમને દેખાશે નહીં. હવે ભગવાન શ્રી કૃષ્ણ જ શા માટે? તો પહેલા દિવસે ત્યારે જ્યારે આવેલો ત્યારે મેં એક પ્રસંગ કહ્યો હતો કે ભગવાન કેટલા કેટલા રૂપે દર્શન આપે છે એ આપ લોકોને દસમા સ્કંદમાં મારા પિતાજી સમજાવશે. અને આજે જે શ્લોક આવ્યો કે કંસને પોતાની મૃત્યુ દેખાઈ રહી છે, દેવકીજી અને વસુદેવજીને પોતાનો પુત્ર દેખાઈ રહ્યો છે, સ્ત્રીઓને કામદેવના દર્શન થાય છે, યોગીઓને પરમ તત્વના દર્શન થઈ રહ્યા છે. આ વિચાર કરો, ભગવાન શ્રી કૃષ્ણનું એક વિરાટ સ્વરૂપ જે અર્જુનજીને દર્શન થાય છે મહાભારતના યુદ્ધમાં, આ એ જ ભગવાન શ્રી કૃષ્ણ છે જે આપણે ત્યાં બાલ સ્વરૂપે તમારા મારા અન્ય વૈષ્ણવોના બધાના ઘરે બાલ સ્વરૂપે બિરાજમાન છે અને એમની સેવા આપણે સૌ શ્રી મહાપ્રભુજીની કાનીથી કરી રહ્યા છે.
એવું કહેવાય છે Pushtimarg માં, જો શ્રી ઠાકોરજી તમારા ઘરે બિરાજે છે તો કેવલ શ્રી મહાપ્રભુજીની કાનીથી બિરાજે છે. હવે વિચાર કરો, ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતમાં આપનું વ્યક્તિત્વ કેવું છે, આપનું કમ્યુનિકેશન કેવું છે, સત્ય સાથે રહીને અસત્યની પરાજય કેવી રીતે થાય છે, પેશન્સ કેવી રીતે રાખી શકાય છે, જ્યારે પેશન્સ ગુમાવીએ છે અને હર્ષ ઉલ્લાસ આવે છે ત્યારે ભગવાન કેવી રીતે એક ઠપકો આપી દે છે કે જ્યારે પાંડવોને લાગ્યું કે યુદ્ધ જીતવાની તૈયારી છે ત્યારે જ દ્રૌપદીજીના 5 સંતાનોને ભગવાન શ્રી કૃષ્ણે પોતાના તરફ વાળી લીધેલા અને એટલું દુઃખ થયું હતું દ્રૌપદીજીને ત્યારે કે પોતાની 5 સંતાન જે બાળક હતી હજી, અશ્વત્થામાએ એમનું કત્લ કરી નાખ્યું, મૃત્યુ આપી દીધી, ત્યારે કેટલું દુઃખ થયું હશે એક માને. આ લીલા છે ભગવાન શ્રી કૃષ્ણની અને આ બધું સમજી શકાય છે તો એક જ આચાર્યના કારણે, શ્રી મહાપ્રભુજીના કારણે. કારણ શ્રીમદ ભાગવતજીને સમજાવનાર શ્રી મહાપ્રભુજી સિવાય કોઈ બીજું આચાર્ય છે જ નહીં. તદુપરાંત છેલ્લે બે વાત કહીશ આપ સૌને. ગઈકાલે દાન એકાદશી હતી. શ્રી ઠાકોરજી આપ સૌ, આપણે સૌ વ્રજ ભક્તોના રૂપે શ્રી ઠાકોરજી આપણા પાસેથી દાન અંગીકાર કરે છે. દાનના તો ઘણા બધા કીર્તનો છે. શ્રી હરિરાયજી ખૂબ સારું વર્ણન કરે છે કે શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજી શ્રી રાધિકાજી સાથે દાનની લેનદેન કરે છે ત્યારે એના ખૂબ સારા પદો છે ત્યાં. ત્યારબાદ આજે લગભગ બપોરે 12 વાગ્યા સુધી બારસનો અવસર હતો, એટલે શ્રી વામન દ્વાદશીનો ઉત્સવ પણ હતો. શ્રી વામનજીની કથા આપ સૌએ પહેલાં શ્રવણ કરી લીધી છે કે બલિરાજા જેવા ભક્ત શ્રી ઠાકોરજીની કૃપાથી પાતાલમાં પણ જઈને ખૂબ સુખેથી બિરાજી શકે છે. અને Pushtimarg માં એના માટે ખૂબ સુંદર કીર્તન પણ આપ્યું છે, આજ બલિ કો સમર્પણ સાચો, કે બલિરાજાનું એટલું સમર્પણ કેટલું સારું હતું કે જે માંગવી આપી દીધું અને પછી છેલ્લે ભગવાનની શરણ સ્વીકારી દીધી. ત્યારબાદ Pushtimarg માં તો પુરુષોત્તમજી લેખવાલાનો પણ ઉત્સવ ગણવામાં આવે છે કે જેમણે 9 લાખ શ્લોકોનું રચના કરેલી હતી. આ બધા ઉત્સવોના દિવસમાં વિવિધ સામગ્રી શ્રી ઠાકોરજીને ધરવામાં આવે છે, વિવિધ મનોરથો ધરવામાં આવે છે. અંતે એક વૈષ્ણવનું કર્તવ્ય એક જ છે, કર્માદપી તસ્ય દેવસ્ય સેવા. તમારું મારું એક જ કર્તવ્ય છે, શ્રી ઠાકોરજીની સેવા કરવી. અને ત્યારબાદ જો શ્રી ઠાકોરજી પ્રેરણા કરે તો સત્કર્મ કરવા.
ભગવત ગુણાનુવાદ ગુણગાન કરવા, યથાશક્ય શ્રીમદ ભાગવતજીનું અધ્યયન, પાઠ, પઠન, શ્રી ઠાકોરજીની પ્રેરણા હોય તો તે કરવી. બને ત્યાં સુધી પોઝિટિવ જીવન જીવવું કેવી રીતે છે એ આપણા પર છે. રસ્તા તો ઘણા છે. એકમ સત વિપ્રાહા બહુધા વદંતી, એક જ સત્ય છે, પરંતુ અલગ અલગ દિશાઓ અલગ અલગ રીતે અલગ અલગ ઇન્ટરપ્રિટેશન કરવામાં આવ્યા છે. કોઈ પણ એકનો આધાર સ્તંભ લઈ લઈએ, આધાર લઈ લઈએ, આપણો બેડો પાર થઈ જાય. અંતે જે આપણે બધા આશ્રયના પદમાં કહીએ છીએ, દ્રઢેન ચરણન કેરો ભરોસો, શ્રી ઠાકોરજીના અને શ્રી આચાર્ય ચરણના શ્રી ચરણારવિંદમાં ભરોસો રાખીએ, આપણા સૌનું કલ્યાણ થશે. સદા શ્રીમદ ભાગવતજીની કથા સાંભળતા રહીએ. એટલે કથાનો મતલબ એમ નહીં કે આ 7 દિવસની કથા એ જ કથા. શ્રીમદ ભાગવતજીનું જ્ઞાન જે પણ રીતે પ્રાપ્ત કરી શકાય, સીડીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, ગ્રંથના માધ્યમથી, વક્તાના માધ્યમથી, જે રીતે થાય એટલું ગ્રહણ કરીએ. શ્રી ઠાકોરજી શ્રી કૃષ્ણને સમજવાની હેબિટ નાખીએ, પ્રેક્ટિસ કરીએ. અને ત્યારબાદ લગ્ન પ્રસંગ જે આજે આવશે શ્રી ઠાકોરજીનો, વિવાહ ખેલના મનોરથમાં આપણે સૌ સંમિલિત થઈએ. આટલું કહીશ, મારી વાણીને શ્રી ઠાકોરજીના શ્રીચરણમાં વિરામ આપું છું. આજના વક્તવ્યમાં જે કંઈ ગમ્યું હોય એ આપ સૌના શ્રી ઠાકોરજી શ્રી હૃદયમાં બિરાજમાન છે એમને સમર્પિત છે. જે કાંઈ ન ગમ્યું હોય એ મારું અધૂરું જ્ઞાન અને મારી ભૂલ હું સ્વીકાર કરું છું અને આશા કરું છું કે હું 2-3 જયકાર બોલાવું છું, આપ સૌ ખૂબ પ્રેમથી જયકાર બોલશો. શ્રી દ્વારકાધીશ કી, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી ગિરિરાજ ધરણ કી જય.